દારૂલ ઉલુમ તાંદલજા વડોદરા સ્થિત આવેલ રાઇટ વે સ્કોલર્સ ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરવામાં આવી હતી. હાલ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા, જીએસઈબી, સીબીએસઈ જે છે તેઓના વિદ્યાર્થીઓ જ્યારે બોર્ડની પરીક્ષા આપી પાસ આઉટ થતા હોય છે, ત્યારે વિદ્યાર્થી તથા તેઓના વાલીઓમાં એક સવાલ ઉદ્ભવતો હોય છે કે 10મા ધોરણ પછી બાળકને ડિપ્લોમા કરાવવું, આઈટીઆઈમાં મૂકવું કે 10મા ધોરણ બાદ સાયન્સમાં કે કોમર્સમાં અભ્યાસ કરવા માટે મૂકવું, તેવા વિવિધ સવાલો ઉદ્ભવતા હોય છે. તેવામાં શહેરના દારૂલ ઉલુમ તાંદલજા બરોડા સ્થિત રાઇટ વે સ્કોલર્સ ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરવામાં આવેલ છે. ત્યાં ધોરણ 11 તથા 12ની બોર્ડની પરીક્ષાત્મક પરીક્ષાઓ જેવી કે નીટ, જેઈઈ, આઈઆઈટીની પણ તૈયારી કરાવવામાં આવે છે. હાલ છેલ્લા 5 વર્ષમાં આ સંસ્થા 250થી વધારે મુસ્લિમ વિદ્યાર્થીઓને દેશ અને વિદેશના નામાંકિત કોલેજોમાં પ્રવેશ અપાવવામાં સફળ રહી છે તેવું સગીર અંસારીએ જણાવ્યું હતું. અને નામાંકિત કોલેજોમાં પ્રવેશ આ જે ઇન્સ્ટિટ્યૂટ છે તે સફળ રહ્યું છે. જેમાં નોંધનીય એ છે કે આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા 22 જેટલા હાફેઝ તથા આલિમોને નીટ તથા જેઈઈની પરીક્ષાઓ પાસ કરીને ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છે. આ અંગે રાઇટ વે સ્કોલર્સ ઇન્સ્ટિટ્યૂટના અગ્રણી સગીર અંસારીએ વધુ માહિતી આપતા શું જણાવ્યું તે સાંભળો.
જી સગીરભાઈ, રાઇટ વે સ્કોલર્સ ઇન્સ્ટિટ્યૂટના નામના એક જે મેસેજ છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. શું છે સમગ્ર જે એજ્યુકેશનને લઈને શું તમારા દ્વારા કામગીરી કરવામાં આવે છે, જરા માહિતી આપો.
જી આદિલભાઈ, જેવું કે આપે કીધું કે તમને મેસેજ મળ્યા હશે. હાલ આપણે બે છે રાઇટ વે સ્કોલર્સ ઇન્સ્ટિટ્યૂટમાં ને જેના દ્વારા આ મેસેજ મોકલવામાં આવ્યા હતા કે શું તમે 10મા પછી 11મું અને 12 ફ્રીમાં ભણવા માંગો છો? જ્યાં વાત સાચી છે. હાલ રાઇટ વે સ્કોલર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સ્કોલર્સ ટેલેન્ટ સર્ચના નામની એક પરીક્ષા લેવામાં આવશે, તારીખ 20 તારીખ જેની છે. એમાં જે બાળકો ટોપ આવશે એ લોકોને 100% સ્કોલરશીપ મળશે. એ લોકોને કોઈ પણ જાતની ટ્યુશન ફી ભરવાની આવશે નહીં. એમને 11 અને 12 અમે લોકો ફ્રીમાં ભણાવીશું.
અને આ સ્કોલરશીપનો ક્રાઇટેરિયા કોઈ નક્કી કરવામાં આવ્યો હોય તો?
આ સ્કોલરશીપમાં એવું છે કે તમે જ્યારે પરીક્ષા આપશો એનું રિઝલ્ટ અમે જાહેર કરીશું. એ રિઝલ્ટમાં જે ટોપર્સ હશે એ લોકોને 100%, જો એના નીચે આવશે એ લોકોને એનાથી ડાઉન, એવી રીતે સ્કોલરશીપના પેરામીટર્સ છે. જે ઉદ્દેશ્ય એ જ છે કે દરેક બાળકને એક મોકો મળે. જો બાળકમાં ટેલેન્ટ છે, અમે એને પ્લેટફોર્મ પૂરું આપીશું.
અચ્છા, અને ક્યાં ક્યાંના હાલ જે સ્ટુડન્ટ્સ જે આવે છે સાયન્સ ભણવા માટે, ક્યાં ક્યાંના છે અને કયા કયા 10th pass out કરીને નીકળેલા છે?
હાલ જે બાળકો છે અમારી પાસે એની ક્રેશ કોર્સની તૈયારી કરી રહ્યા છે. એમાં વડોદરાના છે, એના વડોદરાના આસપાસના તાલુકાઓના છે. અમારે ત્યાં બાળકો છોટાઉદેપુરથી છે. હું આ વડોદરા સેન્ટરની વાત કરું છું. એવી રીતે અમારા ગુજરાતમાં પાંચ સેન્ટર ચાલી રહ્યા છે, જેમાં હિંમતનગર છે, છાપી છે, નંદાસણ છે, પાલનપુર છે, અમદાવાદ છે. અને અમે છેલ્લા 5 વર્ષથી સ્કોલર્સ આ ક્ષેત્રમાં કામ કરી રહ્યું છે, જેમાં 250થી વધારે વિદ્યાર્થીઓએ, હાલ 250થી વધારે વિદ્યાર્થીઓ નીટ અને જેઈ જેવી કઠિન એક્ઝામ પાસ કરીને એમના ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છે.
અને આમાં કોઈ હિન્દુ, મુસ્લિમ, કોઈ પણ ધર્મના લોકો આવી શકે, સ્ટુડન્ટ્સ?
યસ, આ ભેદભાવ તો અમે કોઈ દિવસ રાખતા નથી ને આવું વિચાર પણ અમારે માઇન્ડમાં નતા આવતું. જેને બેનિફિટ લેવું હોય એ લોકો આવી શકે છે.
એડમિશનનો કોઈ સમય, ઓફિસનો કોઈ ટાઈમ એવું કોઈ?
એડમિશનનો સમય અમારે સવારે 8થી લઈને 4 વાગ્યા સુધીનું છે.
કોઈ સંપર્ક નંબર એવું કોઈ?
સંપર્ક નંબર, ઓફિસનો નંબર છે 9265137474.
અને કોઈ સેમિનારનું પણ આયોજન કરવામાં આવે છે, એવું કંઈક પણ છે?
હા, અમે દરરોજ સવારે 8થી લઈને 4 વાગ્યા સુધી અમારી જે ટીમ છે, જે આ ફિલ્ડમાં ખાસી ઘડાઈ ગઈ કહેવાય ને સાહેબ, એ લોકો દ્વારા વાલીઓને અને સ્ટુડન્ટ્સને કેરિયર ગાઈડન્સ, એટલે 10 પછી શું સિલેક્ટ કરવું, એમને કઈ ફિલ્ડમાં જવું જોઈએ, એના ઉપર માર્ગદર્શન આપે છે, જે નિઃશુલ્ક હોય છે. એ વાલી અને વિદ્યાર્થીની ઉપર છે, એડમિશન ગમે તે લઈ શકે છે. અમે માર્ગદર્શન એને આપી દઈએ છીએ. અને હાલ જે આપણે વાત કરતા હતા એક ટેલેન્ટ સર્ચની, ટેલેન્ટ સર્ચમાં અમે આખા ગુજરાતમાં કરી રહ્યા છે. લગભગ 28થી વધારે સેન્ટર્સ છે અમારા. દરેક સ્કૂલ પર જો અગાઉથી સ્ટુડન્ટ્સ રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો એક્ઝામ જે 20 તારીખ રવિવારે છે, સવારમાં 10 વાગે આવીને સ્પોટ રજિસ્ટ્રેશન પણ કરાવી શકે છે અને એના ઉજ્જવળ ભવિષ્ય તરફ વધવા માટે અમે એને પ્રોત્સાહન આપીશું.
આપણો પરિચય?
મારું સગીર અહેમદ અંસારી છે. હું અહીં કોઓર્ડિનેટર તરીકે છું.
જી સર, રાઇટ વે જે ઇન્સ્ટિટ્યૂટ અહીંયા ચાલે છે, કેટલા સમયથી આપ ભણાવો છો અને આપનું ક્વોલિફિકેશન શું છે અને શું કહેશો?
सबसे पहले अस्सलाम वालेकुम વરહમતુલ્લાહિ વબરકાતુ. મારું નામ ચૌહાણ ઉબેદુલ્લા છે, એમએસસી બીએડ ઇન ફિઝિક્સ, અને હું છેલ્લા 6-7 વર્ષથી ભણાવું છું નીટ અને જેઈ બંને સેક્શનમાં. સૌથી પ્રથમ તો અમે નંદાસણ જે અમારી બ્રાન્ચ છે, સ્કેનિક ડૉક્ટર નાકાદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નોલેજ, એના અંતર્ગત ચાલતી જે સ્કેનિક અમારી જે સંસ્થા છે, ત્યાં લગભગ અમે 4 વર્ષથી ત્યાં અમે ભણાવતા હતા અને ત્યાંના છોકરાઓની સાથે અમે લગભગ 4-5 વર્ષ સુધી કામ કર્યું છે. અત્યારે અમે અહીંયા જે વડોદરા બાળકોની નીડ જોઈને અહીંયા અમે સ્ટાર્ટ કર્યું છે રાઇટ વે સ્કોલર ઇન્સ્ટિટ્યૂટ સાથે, જે રાઇટ વે સ્કૂલ છે એના અંતર્ગત. તો એટલા માટે ચાલુ કર્યું છે કે અહીંયા બાળકોની નીડ અને જે બાળકો, આપણા બાળકો, જે મુસ્લિમ બાળકો છે, જે બીજી ઇન્સ્ટિટ્યૂટમાં જાય છે, જે કોમર્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં એમને એટલું બધું પર્સનલ ગાઈડન્સ નથી મળતું અને ખોટા પૈસા આપીને આવતા રહે છે. એટલા માટે અહીંયા આપણા જ બાળકો માટે અહીંયા એક સંસ્થા ચાલુ કરી છે, જેમાં અમે જેઈ, નીટ અને ડ્રોપર બેચ, 11th 12th આખું અને જે અમારું અત્યારે ક્રેશ કોર્સ ચાલે છે એ બધું અમે અહીંયા ચલાવીએ છીએ અને અત્યારે જ અમે અહીંયા એનું સ્ટાર્ટઅપ કર્યું છે.
ક્યાં ક્યાંના સ્ટુડન્ટ્સ આવે છે હાલ?
હાલ અત્યારે તાંદલજા એરિયા છે એના આજુબાજુના છે, પણ અત્યારે અમારા પાસે છોટાઉદેપુર, બોટાદ અને આજુબાજુના જે વડોદરાના આજુબાજુના જે એરિયાના છોકરાઓ છે એ અત્યારે ધીમે ધીમે આવે છે. કેમ કે એમનું રીઝન એ છે કે સૌથી પહેલાં લોંગ પડી જાય છે અને ટ્રાન્સપોર્ટની થોડી તકલીફ રહે છે. પણ એ પણ અમે થોડું ઘણું સોલ્યુશન કરીશું ટ્રાન્સપોર્ટમાં. અત્યારે અમારે 11th 12th regular ચાલશે એ પ્રમાણે અત્યારે ક્રેશ કોર્સ ચાલે છે. એમાં તાંદલજા એરિયાના આજુબાજુના જેટલા પણ સ્ટુડન્ટો છે એ અત્યારે અમારે ત્યાં ક્રેશ કોર્સમાં છે અત્યારે.
એટલે 10મું ધોરણ પાસઆઉટ કર્યા બાદ 11મું 12મું અહીંયા સાયન્સ ભણાવવામાં આવે છે?
હા, એટલે જી, 10th પછી અહીંયા 11th 12th science, NEET, JEE. અત્યારે ક્રેશ કોર્સ એટલે જે 12th પછી જે નીટની એક્ઝામ આપવાની હોય છે ને, એમાં 45 દિવસનું અત્યારે અમારું ક્રેશ કોર્સ ચાલે છે, જેમાં બાળકોને 8 વાગ્યાથી લઈને તો 5 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ તૈયારી કરવામાં આવે છે. જેમાં 8થી લઈને 1:30 વાગ્યા સુધી અમે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીના લેક્ચર લઈએ છીએ અને 2થી 5માં એમનું ડાઉટ સેશન કરીએ છીએ અને ડાઉટ સોલ્વિંગ કરીએ છીએ. અને દર અઠવાડિયે એમનું ટેસ્ટ હોય છે. લગભગ આખા 45 દિવસમાં 14 ટેસ્ટનું અમારું પ્લાનિંગ છે, જેમાં 720 માર્કનું ફૂલ નીટનું ટેસ્ટ આવે છે, એ અમે કન્ડક્ટ કરીએ છીએ.